ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણી એ સમગ્ર ખેડા જિલ્લા ને અસર કરતી ચૂંટણી છે આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ તેરે તેર સીટ પર પોતાના ઉમેદવાર ઉભા રાખવાનું નક્કી કરેલ તારીખે ઉમેદવારી ખેંચવાનો છેલ્લો દિવસ હતો દિવસે ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરેલા ઉમેદવારો પૈકી આઠ વિભાગના આઠ ઉમેદવારો જે બિનહરીફ જાહેર થયા છે જેના કારણે જિલ્લા સંઘમાં ચૂંટણી પહેલા જ ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી થઈ ગયેલ છે બિનહરીફ થયેલ ઉમેદવારમાં જિલ્લા કક્ષામાંથી જયેશભાઈ પટેલ નાગરિક બેંક માંથી ચંદ્રેશભાઈ પટેલ વ્યક્તિ સભાસદ ધર્મેશભાઈ પટેલ તાલુકામાંથી ધીરુભાઈ જયરામભાઈ રબારી અને વિભાગ ચાર ઠાસરા તાલુકામાંથી માંથી સંજયભાઈ પટેલ અને ગડતેશ્વર માંથી રમેશભાઈ પૂજાભાઈ પરમાર એમ કુલ મળીને આઠ લોકો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે અને તારીખ ચોથી એ જે ચૂંટણી થવાની છે એમાં પાંચ પૈકી પણ મહત્તમ બેઠકો માતર અને નડિયાદ બંને બેઠક પર અમારા લોકો કામે લાગ્યા છે નડિયાદ બેઠક તો સ્પષ્ટપણે અમે જીતીશું માતર બેઠક માટે સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટીએ જે રીતે તૈયારી કરી હતી એ તૈયારીમાં લોકોએ ઉમેદવાર બદલીને પોતે ઉમેદવાર થયા હોવાના કારણે ત્યાં રસાગઝી થયેલ છે માતરના જે ઠરાવો આવેલા એ પહેલા અમે જ કરાવેલા હતા પરંતુ એ ઠરાવોને જે માધ્યમથી કરવામાં આવ્યા હતા એ માધ્યમે પાર્ટીની સૂચનાને અવગણીને પાર્ટીની સામે ઉમેદવારી કરી છે પરંતુ એ બેઠક પણ અમે લેવા માટે પ્રયત્ન કરીશું કુલ મળીને નડિયાદ કે માતર કોઈ પણ બેઠક જીતાય કે ન જીતાય અત્યારે જિલ્લા સંઘમાં ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી છે માટે એ બેઠકમાંથી જીતીને જે કોઈ પણ આવશે એને સામે જ બેસવાનું છે છે માટે મંડળીના સૌ લોકોને હું વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી આવી ગઈ તો માતર વિભાગમાં નડિયાદ વિભાગમાં મૌધા વિભાગમાં કપોડા વિભાગ અને કઠલાલ વિભાગમાં ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે એને જ મદદ કરે તો જિલ્લા સંઘ એ એક મત ચાલે અને સંઘ સાથે કામ કરતા લોકો વિવિધ કોઓપરેટિવ સોસાયટીમાં અને એનું સંચાલન કરતા લોકોનું કોઓપરેટિવ શિક્ષણ મજબૂત કરી શકે એના માટે જિલ્લા સંઘને મજબૂતી આપવા માટે પાંચે પાંચ ઉમેદવારો જીતાવી લાવવા માટે હું અપીલ કરું છું